વડોદરાની અમી લાઈફ સાયન્સ કંપની લગાવશે રેઇન વોટ્સ હાર્વેસ્ટિંગ સિસ્ટમ. કેન્દ્રીય મંત્રી CR પાટીલના જન્મદિવસ નિમિત્તે 70 જેટલા રેઇન વોટ્સ હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવાશે. 1.5થી 2 કરોડના ખર્ચે અલગ અલગ સ્થળોએ રેઇન વોટ્સ હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવાશે. પૂર્વ ભાજપ પ્રમુખ વિજયભાઈ શાહે કંપનીના મેનેજમેન્ટ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી જાહેરાત કરી હતી.
સર્વેનો સમય કેટલો રહેશે?
I think એકાદ મહિનાની અંદર બ્રોડ લેઆઉટ રેડી છે, જગ્યાને બધું કરવાનું છે.
કંપની પણ જોડાઈ રહી છે કે કયા વિસ્તારમાં કેવી રીતે કામ?
વડોદરા શહેરની ફાર્માસ્યુટિકલ કંપની અમી લાઈફ સાયન્સના માધ્યમથી માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના 70મા જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર, જિલ્લા અને અમરેલીમાં 70 જેટલા રેઇન વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટની આજે એમણે જાહેરાત કરી છે. જે જગ્યા પર જે પ્રકારના રેઇન વોટર હાર્વેસ્ટિંગની રિક્વાયરમેન્ટ હોય તે પ્રમાણેના રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામ આ કંપની પોતાના સ્વખર્ચે કરવાની છે. 1.5થી 2 કરોડ રૂપિયા સુધીનો ખર્ચ એનું એમની પાસે પ્રાવધાન રાખવામાં આવ્યું છે અને રેઇન વોટર હાર્વેસ્ટિંગને કારણે કેચ the રેનનો માન્ય મોદી સાહેબનો જે સંકલ્પ છે, એ સંકલ્પ પૂર્ણ કરવામાં એમના માધ્યમથી આ કામગીરી થઈ રહી છે. અમે માનીએ છીએ કે આવનારા સમયમાં પાણી એ જીવન છે અને પાણી સૌથી મહત્વની જ્યારે કોમોડિટી હોય ત્યારે આ પાણીને બચાવવાનું, પાણીને પૃથ્વીની અંદર એટલે કે જમીનની અંદર લઈ જવાનું અને આ જ પાણીનો ભવિષ્યમાં ઉપયોગ કરી શકાય એવી ચિંતા જ્યારે પાટીલ સાહેબે કરી છે ત્યારે આ કંપની એમાં જોડાઈ છે. કંપનીના માન્ય શ્રી ગિરીશભાઈ ચોવટિયા અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Thank you.